નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. Gandhinagar state monitoring સેલના પીઆઈ જીઆર રબારીને બાતમી મળી હતી કે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના ખાત્રજ ચોકડી કઠલાલ રોડ પર આવેલી શ્રીનાથ રેસિડેન્સીના મકાન નંબર શ્રી ત્રણસો ચારમાં રેડ પાડી હતી. ફ્લેટના રૂમમાંથી પાંચ ઇસમો મળી આવ્યા હતા, જેઓ મોબાઈલ ફોનમાં શેરબજારના ભાવતાલ બાબતે હિન્દી અને ગુજરાતી ભાષામાં વાતચીત કરી રહ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં વિજયકુમાર સાંકાભાઈ રાવળ ખાત્રજ ટીમ હેન્ડલર, દીક્ષિતકુમાર બાબુભાઈ રાવળ કોલર ખાત્રજ, વિપુલકુમાર પ્રહલાદભાઈ સેનમાં ખાત્રજ, ગુણવંતજી ચમનજી ઠાકોર ખાત્રજ અને પિયુષકુમાર પ્રહલાદજી ઠાકોર કોલર ખાત્રજનો સમાવેશ થાય છે. તમામ મૂળ વિસનગર મહેસાણાના રહેવાસી છે. આરોપી વિજયકુમાર રાવળે પૂછપરછમાં કબૂલ્યું હતું કે તે અને તેનો ભાગીદાર આશીષ બલદેવભાઈ રાવળ ભેગા મળી અલગ અલગ જગ્યાએ મકાન ભાડે રાખી માણસોને કોલિંગ માટે વીસ ટકા કમિશન આપીને કામે રાખતા હતા. કોલ સેન્ટર પંદર દિવસથી ચાલી રહ્યું હતું, જે મકાન અનિલભાઈ સાંકાભાઈ રાવળ અને જસ્મીન મહેન્દ્રભાઈ રાવળે માસિક સાત હજાર છ હજાર રૂપિયાના ભાડે રાખ્યું હતું. આરોપીઓ માર્કેટ પ્લસ, કોટક નિયો, એન્જલ વન અને અપસ્ટોક્સ જેવી શેરબજારની એપ્લિકેશનનો ઉપયોગ કરી પોતે સેબી નીતિનું કોઈપણ લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ફ્યુચર માસ્ટર ગ્રુપના એડવાઇઝર તરીકે ખોટી ઓળખ આપીને લોકોને છેતરતા હતા. તેઓ એચડીએફસી બેંક બેંક એકાઉન્ટમાં અને પીએમ આંગડિયા પેઢી નડિયાદ મારફતે હવાલાથી ગ્રાહકો પાસે પૈસા મેળવી રોકાણ કરાવતા હતા. બાદમાં નુકસાન થયું હોવાની જણા- જણાવી છેતરપિંડી આચરતા હતા. પોલીસે ચાર એન્ડ્રોઇડ મોબાઈલ ફોન, ત્રણ કીપેડ મોબાઈલ, રોકડ રકમ, ચોપડા, પેન સહિત કુલ એક લાખ અઠ્ઠાણું હજાર બસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ વોન્ટેડ: આશીષ બળદેવભાઈ રાવળ બાલક, મકાન નંબર શ્રી ત્રણસો ચાર, શ્રીનાથ રેસિડેન્સી, ખાત્રજના મકાન માલિક, તાલુકો મહેમદાવાદ. જીતુ રબારી બાલક, તાલુકો વિસનગર. જસ્મીન મહેન્દ્રભાઈ રાવળ બાલક, તાલુકો વિસનગર. અનિલ શંકાભાઈ રાવળ બાલક, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.